Navsari Vijalpur નગરપાલિકા વિસ્તારમાં આવેલા રિંગ રોડ પર કચરાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને પાલિકા તંત્ર દ્વારા ચલાવવામાં આવેલા સ્વચ્છતા અભિયાનનો ફિયાસ્કો થયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ કેન્દ્ર અને રાજ્ય સરકારો તેમજ નગરપાલિકાઓના સત્તાધીશો દ્વારા વિકાસના બણગા ફૂંકવામાં આવે છે અને સ્વચ્છ ભારત અભિયાન હેઠળ મોટા મોટા બેનરો અને પોસ્ટરો લગાવી સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવે છે, જેમાં સ્થાનિક રાજકારણીઓ ફોટા પડાવીને પોતાની વાહવાહી કરાવતા પણ થાકતા નથી અને લોકોને સ્વચ્છ Navsari જવાબદારી અમારીનું સૂત્ર આપીને મોટા ઉપાડે સ્વચ્છતાની જાહેરાતો પાછળ લાખોનો ખર્ચો પણ કરતા હોય છે. તેમાં હવે Navsari નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા તરફ કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે હાલમાં Navsari વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાનનો ફિયાસ્કો થયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. Navsari ના મુખ્ય પ્રોજેક્ટ એવા રિંગ રોડ ઉપર ભયાનક ગંદકીના દ્રશ્યો સામે આવ્યા છે અને એવું લાગી રહ્યું છે કે અહીંયા નગરપાલિકા કે કાયદાનું કોઈ પણ પ્રકારનું શાસન નથી. સમગ્ર રિંગ રોડના મોટાભાગના વિસ્તારમાં અસહ્ય ગંદકીથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે અને વારંવાર આ અંગે નગરપાલિકા તંત્રને સમાચાર પત્રો કે ચેનલો દ્વારા તેમજ રૂબરૂ જઈને જાણકારી આપવા છતાં પણ પાલિકા તંત્ર કોઈ પણ જાતના પગલાં લેતું નથી. ત્યારે હવે લોકોએ મૂંગા મોઢે તમામ તકલીફો સહન કરવા માટે મન બનાવી લીધું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે Navsari નગરપાલિકાના મોટા બજેટ ધરાવતા સેનેટરી વિભાગ અને સફાઈ કર્મચારીઓની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે. હાલમાં કેરીની સિઝન ચાલુ છે. પહેલો વરસાદ પડતાની સાથે જ સમગ્ર ગંદકીવાળા વિસ્તારમાં દુર્ગંધ ફેલાવવાની સાથે રોગચાળો પણ ફાટી નીકળે એવી સંભાવના ઊભી થઈ છે. ત્યારે આ વિસ્તારના સ્થાનિક નગરસેવકો અને નગરપાલિકા તંત્ર રિંગ રોડ પર તાત્કાલિક સફાઈ કરાવી લોકોને રોગચાળાથી બચાવે તે જરૂરી બન્યું છે. Bureau report, NTC News, Navsari.